Hello guys, welcome to Kathiyavadi vlog. તો જો અત્યારે સેમ્પલ લઈને જતા હતા, સેમ્પલ પકડાવી દીધા ડ્રાઈવરને. જો આ રહ્યો ડ્રાઈવર, બાસકામ ભરીને જતો હતો ત્યારે. 20 કરોડનો માલ હે. પછી જોઈએ હજી તો આ ઘણા હે ધીમતાર, આપણી પાસે કાંઈ ચિંતા તો હે નહીં. હજી આમ આગળ કેટલાય પડ્યા હે, એટલે તમારે જોતા હોય ને તો જલ્દી કહીજો, નકર પૂરા થઈ જાય પછી મને ન કહેતા. તો આ જો ડ્રાઈવર થાકી ગયો તો ઊભો રહી ગયો પાછો ઘણી, ભલે ને બિસાડો ઠાક ખાતો. હમણાં કોફી પીવડાવવા લઈ જાવ. પીવે ને લા કોફી? ઓય, એ થોડોક મૂળમાં નથી અત્યારે, હજી હમણાં પગાર નથી મળ્યો ને એટલે. બાકી જો આ રહી અહીં હમણાં જો વિચારું તો હું આ જમીન લેવાનું આટલું, આ હંતી જમીન રહી ને ડ્રાઈવરને દઈ દેવી પગારમાં. જો આ ડ્રાઈવર બિચારો હમણાં જો બહુ કામ કરવા માંડ્યો ને એટલે જૂના ડ્રાઈવરને કાઢવાનું વિચારતો હતો. મેં કીધું ભલે ને રહ્યા બી. તો જો આ ચણા વેચાઈ જાય ને હમણાં, એટલે ડ્રાઈવર માગે દેવું હે. હું તો વિચારતો હતો કે એક ફાઇટર પ્લેન લઈ દઉં, પણ મેં કીધું વળી એને હકાલતા ન આવડતું એટલે ભાઈ મેં કીધું નથી લઈ દેવું, નકર તો લઈ દે. બાકી જો આ સામે ટેબલ પંખા દેખાય ને, જો આ રહ્યા, કોઈને એને નખાવે ને તો કહીજો, તેમ તારા હું નખાવી દે મારા તરફથી. બાકી જો આ હજુ થયું ને, આ છેલ્લે હું તે આપણી જ દેખાય, જ્યાં હું તે દેખાય ને આપણી જ છે જમીન. બાકી જો આ હમણાં મેં નવો ટાવર નખાવ્યો, દેખાય? નેટવર્કનો બહુ પ્રોબ્લેમ આવતો હતો ને એટલે બહુ હમણાં 5G phone લીધો ને પાછું નેટવર્કનો પ્રોબ્લેમ આવતો ને એટલે નખાવ્યું હતું. હા, તો મળીએ આગલા વ્લોગમાં. આજના વ્લોગમાં આટલું.